અમારી માંગે.
ગુજરાત વાલ્મીકી સંગઠનના પ્રમુખ લાલજી ભગતના સમર્થનમાં ભારે વિરોધ થયો. સફાઈ કામદારોના પડતર પ્રશ્નોને લઈને લાલજી ભગતે દિલ્હીની દંડવત યાત્રા શરૂ કરી છે, જેને લઈને મહિલાઓએ અરવલ્લીના માલપુરમાં ભારે સૂત્રોચ્ચાર કર્યા. માલપુર ખાતે મહિલાઓએ મોડાસા ગોધરા હાઈવે પર ચક્કાજામ કર્યો હતો. એક જાન્યુઆરી બે હજાર પચીસથી ગુજરાત વાલ્મીકી સંગઠનના પ્રમુખ લાલજી ભગતે દિલ્હી દંડવત યાત્રા શરૂ કરી છે. જો કે તંત્ર કે નેતાઓના પેટનું પાણી નથી હલતું. ચૂંટણી સમયે હરખપદુડી થઈને દોટ લગાવતા નેતાઓ આવા સમયે ક્યાં ખોવાઈ જાય છે તે એક સવાલ છે. એકવીસ દિવસ થવા છતાં સફાઈ કામદારોના હિતમાં કોઈ ચર્ચા નહીં થતાં મહિલાઓએ ભારે વિરોધ કર્યો. વિરોધ કરી રહેલી મહિલાઓની પોલીસે અટકાયત કરી હતી.
હું લક્ષ્મીતાબેન છું, લાલજી ભગતના ઘરેથી. આજે મારા પતિ એકવીસ દિવસથી દંડવતી યાત્રા કરી રહ્યા છે, તો આ સરકાર પણ કઈ સામે જોતી નથી અને મારા પતિને કંઈ પણ થશે તો આ તંત્રની જવાબદારી આ સરકારને રહેશે અને હું પણ ગાંધીનગર જઈ અને અન્ન પાણીનો ત્યાગ કરીશ અને તઈ આત્મવિલોપન હું કરવા પણ મારા પતિ માટે હું પણ તૈયાર છું આ સમાજ માટે.
માલપુરથી દિલ્હી સુધીની દંડવત યાત્રાને લઈને એકવીસ દિવસનો સમય વીતી જવા છતાં નેતાઓ કેમ ફરકતા નથી તે એક સવાલ છે. એકવાર પ્રમુખ, મંત્રી, ધારાસભ્ય બની ગયા પછી હું કોણ ને તું કોણ તેવી નીતિ જનપ્રતિનિધિઓ અપનાવતા હોય તેવું પણ સ્પષ્ટ લાગી રહ્યું છે. સફાઈ કામદારોના હિત માટે જે રીતે દંડવત યાત્રા શરૂ થઈ છે તેવી જ યાત્રા નેતાઓએ ચૂંટણી સમયે કરવી જોઈએ તો કદાચ ખ્યાલ આવે. Team Mera Gujarat, Aravalli.
વાલ્મીકીનું શોષણ બંધ કરો. અમારી માંગે પૂરી કરો.